રાજ્યમાં પંદરમી જુલાઈ બે હજાર એકવીસ ગુરુવારથી ધોરણ બારના વર્ગો, પોલિટેકનિક સંસ્થાઓ અને કોલેજો પચાસ ટકા કેપેસિટી સાથે વાલીઓની સંમતિ મેળવીને શરૂ કરી શકાશે. આવી સંસ્થાઓમાં વિદ્યાર્થીઓની હાજરી મરજિયાત રખાય છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની આગેવાનીમાં મળેલી કોર કમિટીની આ બેઠકમાં શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, મુખ્ય સચિવ અનિલ મુકીમ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ પંકજ કુમાર, શિક્ષણ અગ્ર સચિવ એસ જે હૈદર, મુખ્યમંત્રીના સચિવ અશ્વિની કુમાર અને શિક્ષણ સચિવ વિનોદ રાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગત માર્ચમાં ગુજરાતમાં કોરોનાની બીજી લહેર ત્રાટકતા રાજ્ય સરકારે શરૂઆતમાં આઠ મનપા એટલે કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર, જામનગર, જુનાગઢ અને ગાંધીનગરમાં તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ઓગણીસમી માર્ચ બે હજાર એકવીસથી પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. ગત વર્ષે સ્કૂલ, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓમાં શૈક્ષણિક કાર્ય સોળમી માર્ચથી બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાન્યુઆરીથી ફેબ્રુઆરી દરમિયાન તબક્કાવાર ધોરણ છ થી બારની સ્કૂલો અને કોલેજો ખોલવામાં આવી હતી. પરંતુ એક વર્ષમાં જ કોરોનાની સ્થિતિ ત્યાંની ત્યાં જ આવી જતા અઢારમી માર્ચે ચાર મહાનગરોમાં ફરી સ્કૂલ, કોલેજો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ પહેલાં અગિયારમી જાન્યુઆરીથી ધોરણ દસ અને બારની સ્કૂલો ખોલવામાં હતી, જે પગલે ધોરણ દસ અને બાર, પીજી અને છેલ્લા વર્ષના કોલેજના વર્ગો શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રાજ્યમાં ધોરણ નવ અને અગિયારની સ્કૂલો પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી હતી. તેમજ ધોરણ નવથી બાર અને સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસને મંજૂરી આપી હતી. નવથી બારની સ્કૂલો અને કોલેજો ખોલ્યા બાદ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે આઠમી ફેબ્રુઆરીથી કોલેજોમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે વર્ગખંડ શિક્ષણ પુનઃ શરૂ કરવાની જાહેરાત કરી હતી. રાજ્યમાં કોરોના મહામારી વકરતા ગુજરાત સરકારે ધોરણ એકથી નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાની જાહેરાત કરી હતી. સતત બીજા વર્ષે વિદ્યાર્થીઓને માસ પ્રમોશન અપાયું હોય તેવી આ પ્રથમ ઘટના હતી. ત્યારબાદ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પણ માસ પ્રમોશન આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.